નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ નહીં કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ વીર કૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુરમાં. તો અહીંથી આપણે જોઈશું આજના ટ્રેક્ટર્સ. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આપણી સાથે છે રાજુભાઈ. તો આજના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો વીર કૃપા ઓટો કન્સલ્ટ ટ્રેક્ટર. તો તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર, અને આપણી સાથે રાજુભાઈ.
નવ હજાર, બે હજાર તેર ચૌદ છે.
બે હજાર તેર ચૌદ મેસી ફર્ગ્યુસન નવ હજાર, કિંમત ત્રણ લાખ એંસી હજાર.
ત્રણ લાખ એંસી હજાર.
મિત્રો, કન્ડિશન તમે જોશો, મેસી ફર્ગ્યુસન નવ હજાર છે, ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલ છે વીર કૃપા ટ્રેક્ટરની અંદર. એમાં પણ વધઘટ થઈ જશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ટાયર સારા છે. ટ્રેક્ટરની કન્ડિશન પણ મિત્રો સારી છે, તમે જોઈ શકો છો. એક મિનિટ.
હજાર છ સોનાલિકા બે હજાર છ, એક લાખ સિત્તેર હજાર.
મિત્રો, સોનાલિકા છે, બે હજાર છ મોડલ છે, એક લાખની સિત્તેર હજાર કિંમત છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે ટ્રેક્ટરની જોઈ શકો છો.
મહિન્દ્રા બસો પંચોતેર, બે હજાર બે મોડલ છે, એક લાખ ચોસઠ હજાર.
બે હજાર બે. મિત્રો, મહિન્દ્રા છે બસો પંચોતેર, બે હજાર બે મોડલ છે અને કિંમત એક લાખ અને પાંસઠ હજાર છે. એ કિંમતમાં પણ વધઘટ થઈ જશે.
ટાયર રિમોટ નવા.
ટાયર નવા રિમોલ્ડ કરેલા છે, તમે જોઈ શકો છો. વિડીયોની અંદર કન્ડિશન બતાવી એ કન્ડિશનમાં છે. રાજુભાઈ, આ ટ્રેક્ટર?
આઈસર ત્રણસો એંસી, બે હજાર આઠ મોડલ છે, પાર્સિંગ ચાલુ છે.
બરાબર.
બે લાખ ત્રીસ હજાર.
મિત્રો, આઈસર ત્રણસો એંસી છે, બે હજાર આઠ મોડલ, પાર્સિંગ ચાલુ અને કિંમત બે લાખ બે લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત છે.
ત્રીસ હજાર.
કન્ડિશન તમને વિડીયોમાં બતાવી રહ્યા છે. ટાયર પણ સારી કન્ડિશનની અંદર છે. આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર છે, જોઈ શકો છો. રાજુભાઈ, આ ટ્રેક્ટર?
ત્રણસો તેત્રીસ છે, બે હજાર સત્તર મોડલ છે, ત્રણ લાખ પચાસ હજાર, પાછળ નવા રિમોટ ટાયર છે.
બે હજાર સત્તરનું આઈસર ત્રણસો તેત્રીસ છે, તમે જોઈ શકો છો. ટાયર પાછળના નવા છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો મિત્રો. કિંમત કેટલી કીધી?
ત્રણ લાખ પચાસ હજાર.
ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા કિંમત છે આ ટ્રેક્ટરની. વિડીયોમાં તમે જોઈ શકો છો.
રાજુભાઈ, મેસી ફર્ગ્યુસન.
બસો એકતાલીસ છે, તેર ચૌદ, ત્રણ લાખ પાસઠ હજાર.
મિત્રો, તેર ચૌદનું છે મેસી ફર્ગ્યુસન, ત્રણ લાખ અને પાસઠ હજાર કિંમત છે. તમે જોઈ શકો છો, રિમોલ ટાયર નવા પાછળ.
રિમોટ ટાયર નવા.
કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. આગળના ટાયર પણ, પાછળના ટાયર.
યુવો બસો પંચોતેર, બે હજાર અઢાર છે, ચાર લાખ વીસ હજાર રૂપિયા રૂપિયા છે.
યુવો બસો પંચોતેર, બે હજાર અઢાર, ચાર લાખ અને પંચોતેર, ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર.
ચાર લાખ વીસ હજાર.
ચાર લાખ ને વીસ હજાર, સોરી, ચાર લાખ વીસ હજાર કિંમત, ચાર લાખ વીસ હજાર, બે હજાર અઢાર મોડલ મહિન્દ્રા યુવો બસો પંચોતેર. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો કોઈ પણ ટ્રેક્ટરની જાણકારી લેવી હોય, લોનની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે વીર કૃપા ઓટો કન્સલ્ટનો, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી.
બસો એકતાલીસ, બે હજાર એક, એક લાખ પંચાવન હજાર.
મિત્રો, બે હજાર એક મોડલનું આ ટ્રેક્ટર છે બસો એકતાલીસ મેસી ફર્ગ્યુસન અને કિંમત છે એક લાખ ને પાંસઠ હજાર. તમે જોઈ શકો છો મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન. તો મિત્રો, આમાંથી કોઈ પણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય, કિંમતની તથા લોનની, બીજી કોઈ પણ જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે વીર કૃપા ઓટો કન્સલ્ટનો સિદ્ધપુરની અંદર, તો એ નંબર પર ફોન કરશો તો જાણકારી મળી રહેશે. અને મિત્રો, બીજી ખાસ વાત કે તમે જે કોમેન્ટમાં કરો છો કિંમત વધારે છે કે બીજું, તો કોઈ પણ ટ્રેક્ટરની કિંમતમાં વધઘટ થઈ જશે તો નીચે આપેલા નંબર ઉપર મિત્રો તમારે ફોન કરવાનો રહેશે અને ટ્રેક્ટરની જાણકારી લેવાની રહેશે. બાકી આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.